હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. બીજી પરીક્ષા ખૂબ જ નજીક છે અને તમે imp શોધી રહ્યા છો, બસ એ જ તમારી સમસ્યાના સમાધાન માટે આ વિડીયો બનાવ્યો છે અને એકદમ સરસ મજાના imp લાવ્યો છું. વેરી વેરી મોસ્ટ imp કે જે પરીક્ષાની અંદર હોય જ. અને હજી ખાસ વાત કહી દઉં કે આમાંથી તમને બી, સી અને ડી યાની કે આ ત્રણ જે વિભાગના હું imp આપું છું, છપ્પન માંથી છપ્પન માર્ક્સનું પેપર આપણા આ imp માંથી હશે ફાઇનલ. ચાહે ગ્રાન્ટેડ સ્કૂલ હોય, નોન ગ્રાન્ટેડ હોય, કોઈ બી સંકુલ હોય, હર કોઈ વિદ્યાર્થી માટે આ જે imp આપું છું એ દરેકને ખાસ એટલે ખાસ ઉપયોગી છે. તો હું ગેરંટી કેમ લઉં છું એના પાછળનું કારણ કહી દઉં કે બ્લુપ્રિન્ટ ઉપર આધારિત છે, એના સિવાય વર્ષોના પેપરનો એનાલિસિસ કરવામાં આવ્યું છે અને હું પોતે પણ અગિયાર વર્ષથી ગણિત ભણાવું છું. તો બધાનો સારાંશ ભેગો કરી અને તમને આ વિડીયોની અંદર આપવાનો છું કે જેથી કરીને તમને લોકોને જે દાખલા આપ્યા છે એ પૂછાય જ ખાસ એટલે ખાસ. ક્લિયર છે? અને કોઈને લાગે કે સાહેબ આટલી તૈયારી થઈ જાય તો તો દોસ્ત આટલી તૈયારી થઈ જાય ને તો પછી બાદ કી બાત હે. એના માટે હું અમુક વીડિયો બનાવીશ, એ જોતા રહેવા માટે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ કરી દો. જુઓ, બીજી પરીક્ષા માટે વેરી મોસ્ટ imp છે. પહેલા ચેપ્ટરમાંથી બી સેક્શનમાં કોઈ પ્રશ્ન પૂછાતો નથી, ખાલી એમાં જ પૂછાય છે. તો બી વિભાગના પ્રશ્નો આની અંદરથી લીધા છે. જુઓ, ચેપ્ટર બે, ચેપ્ટર સાત, આ એવા ચેપ્ટર છે કે જેમાંથી કુછ ભી પૂછાઈ શકે. એટલે આની તૈયારી માટે તમારે દરેક દાખલાઓ પ્રોપર કરવા પડે. બટ હા, તમે આ રકમ વાંચશો તો શૂન્ય શોધો સુધી જ છે, પાછળ એવું નહીં લખેલું કે એના શૂન્યનો સહગુણક ચેક કરો, કારણ કે બેઝિક વાળા એ કામનું નથી. ઓકે, હજી આગળ વધીએ તો ત્રીજા ચેપ્ટરની અંદર સેક્શન બી માં નથી પૂછાતું કંઈ, સીધા સી ની અંદર પૂછાય છે. તો સેક્શન સી માં પૂછાઈ શકે એવા દાખલા અહીંયા આપેલા છે. આ pdf તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું નીચે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો, પ્રિન્ટ બી કઢાવી શકશો. બટ હા, એક ખાસ કામની વાત કે આ બધા જ પ્રશ્નોના જવાબ તમને મળશે. ક્યાંથી મળશે એ આ imp તમને બતાવી દઉં, એના પછી કહીશ. તો ખાસ વિડીયો જોતા રહેજો. ચૌદ દાખલા તમને એવા આપવામાં આવેલા છે કે જે આમાંથી તમને ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નો પૂછાશે અને એ પણ બે પૂછાશે. તો આની અંદર તમને બ્લુ પ્રિન્ટ આપી છે, કયા જગ્યાથી શું પૂછાશે એ પણ કામની વસ્તુ છે. એટલે ખાલી imp નથી, બહુ કામની વસ્તુ છે. હવે જુઓ વિભાગ બી, એની અંદર તમને બે દાખલા પૂછાય છે, સોરી બે ગુણ યાની એક દાખલો પૂછાશે, બી ની અંદર ચાર ગુણ યાની ત્યાં બી એક દાખલો પૂછાશે. બટ જો તમે ઓલ ઓવર ઓલ ઓવર સારી તૈયારી કરો છો, બે સંભાવનામાંથી, બે આંકડાશાસ્ત્રમાંથી ને એક પ્રમેય. જો આ પાંચ પ્રશ્નો સેક્શન ડી માં લખો છો, પાંચ પ્રશ્નો, ચાર ચાર ગુણના પાંચ પ્રશ્નો, તો આ પાઠમાંથી કોઈ કરવાની જરૂર નથી. એટલે મેં એવી રીતે એનાલિસિસ કરીને આપ્યું છે કે જે તમે ઓછી મહેનતે મેક્સિમમ સ્કોર કરી શકશો. પછી છે ચેપ્ટર પાંચ, એની અંદર બ્લુ પ્રિન્ટ પણ અહીંયા આપેલી છે. તો સેક્શન બી ની અંદર તમને દાખલા પૂછાય છે, એવા દાખલા મેં આની અંદર અહીંયા આપેલા છે. અને હજી આગળ વધીએ એટલે સેક્શન સી ના પણ દાખલા આપેલા, બહુ ઓછા દાખલા આપ્યા છે, બટ પ્રયત્ન કરજો કે મેક્સિમમ અને સારી રીતે તમે તૈયારી કરી શકશો. વિભાગ ડી અહીંયા ખોટું ઘૂસી ગયું છે, એ નીચે હોવું જોતું હતું. વિભાગ ડી અને છઠ્ઠા ચેપ્ટરમાંથી ખાલી પ્રમેય પૂછાય છે. તો બસ પ્રમેય તો મેં તમને અહીંયા જવાબ સહિત આપી દીધો છે. બોલો, હજી આગળ વધીએ તો યામ ભૂમિતિ આપેલી છે, એની અંદર વિભાગ બી માં પૂછાઈ શકે એવા પ્રશ્નો અને વિભાગ સી ની અગાઉ બી મેં વાત કરી હતી. બીજું અને સાતમું ચેપ્ટર એ એવા ચેપ્ટર છે કે જેમાંથી તમારે બધું જ કરવું પડે, એમાં કોઈ શોર્ટકટ ચાલે નહીં. હજી આગળ વધીએ તો આઠમું ચેપ્ટર, એની અંદર સેક્શન બી માં પ્રશ્નો પૂછાય છે, તો સાત પ્રશ્નો એવા છે કે જે સેક્શન બી માં પૂછાઈ શકે. પછી ચેપ્ટર નંબર નવ માંથી પૂછાય છે, સેક્શન બી માં પાંચ દાખલા એવા છે કે જે પૂછાઈ શકે, તો માત્ર પાંચ જ આની અંદર મૂક્યા છે. વર્તુળ ચેપ્ટરની અંદર જો વાત કરીએ તો માત્ર સાત પ્રશ્નો આની અંદર તમને આપવામાં આવેલા છે. દાખલા, થિયરમ, જે કંઈ સમજો એ બધું જ એમાં આવી ગયું. પછી પૃષ્ઠફળ અને ઘનફળ વચ્ચેનું ચેપ્ટર એક જતું રહ્યું, એમાંથી મોટા દાખલા નથી પૂછાતા, આમાંથી ખાલી આ બે દાખલા છે. ક્યારેક રકમ બદલાઈને પૂછાય તો તમારે એના વિશે ખાસ ધ્યાન રાખવું પડે. અને પછી છે આંકડાશાસ્ત્ર વિભાગ બી ના દાખલા, સી ના દાખલા, અને હજી આગળ વધીએ એટલે છે આની અંદર સેક્શન ડી ના દાખલાઓ. બરાબર, આ જે દાખલાઓ તમને કીધું એટલા તમારે ખાસ કરવાના રહેશે. અને પછી છે છેલ્લે સંભાવના, એની અંદર ચેપ્ટર જો અહીંયા બે ગુણના દાખલા નથી પૂછાતા, બટ છતાં કદાચ બે બે ના બે કે એવી રીતે કંઈક ઘુમાઈ ફેરવીને પૂછી નાખે તો તમને આની અંદર આપેલા છે. સેક્શન સી માં અને ડી માં પૂછાય છે, તો આ ખાસ ધ્યાન, કારણ કે અમુક વખતે શું થાય કે બે ઓપ્શનની જગ્યાએ ચાર ઓપ્શન કરી નાખે, બે પોતાના ઘરના બનાવી દે, માટે દાખલા ત્યાં એડ કર્યા છે, ખાસ કરી લેવા. પછી સેક્શન સી છે તેની અંદર ત્રણ ઘટનાઓ હશે અને સેક્શન ડી છે તો એની અંદર ટોટલ ચાર ઘટનાઓ હશે. તો આવી રીતનું સરસ મજાનું imp તમને આપ્યું છે. હવે આ imp જે છે ને એ તમને ક્યાંથી મેં આપ્યા છે અને શું છે, મેં આગળ બી કીધું હતું તમને આના જવાબ જોતા હોય તો ક્યાંથી મળશે. તો આપણું પાસ થવાનું પંચામૃત, એની અંદર આવી આવી પાંચ બુક છે, પાંચ બુક. ઓકે, આ એક, બે, ત્રણ અને હજી છે અહીંયા ચાર અને પાંચ. આ પાંચ બુકની અંદરથી આજે મેથ્સની છે બુક, ગણિતની ગોળી, બસ ઇત્તુ સી બુક.
આ બુકની અંદર જેટલા પણ આ પ્રશ્નો મેં અહીંયા બતાવ્યા ને એ બધા જ પ્રશ્નો આ બુકના પ્રશ્નો છે, બધા જ આ બુકના દાખલા છે. આનાથી વિશેષ છે હજી સેક્શન એ માટે પણ આની અંદર વિગતો ઘણી બધી આપેલી છે, તોય ખાલી આટલી જ બુક છે. ઓકે, તો આ બુક ખાસ મંગાવી લેજો, તમને બહુ જ ફાયદો થશે. બધા જ પ્રશ્નોના જવાબ એની અંદર તમને આપવામાં આવેલા છે. તો આવી રીતની ટોટલ આપણી પાંચ બુક છે. આ પાંચે પાંચ બુક તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. જરા જોઈ લો, આ પાંચે પાંચ બુક છે, બહુ જ હેલ્પ કરશે તમને. હજી ના મંગાવી હોય તો ખાસ ઓર્ડર કરી દો. કોઈને હજી એમ લાગે કે સાહેબ બુક અમારા ઘર સુધી આવશે કે નહીં આવે, કેશ ઓન ડિલિવરી કરી દો. સિમ્પલ વોટ્સઅપ નંબર ઉપર અહીંયા તમને જે નંબર આપેલો છે આ વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો, નામ, નંબર અને ફૂલ એડ્રેસ, પિન કોડ સાથે તમને કુરિયર કરાવી દઈશું. બોલો, પછી તો વિશ્વાસ આવશે ને? હા, હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે કે પાસ તો થઈ જ જશો, બટ હજી એનાથી વિશેષ માર્ક્સ આવશે એની પણ પાકી ગેરંટી છે. અને જે આ પાંચ બુકની અંદર જેટલું બી આપેલું છે આ બધી જ વસ્તુ તમારે ભણવી હોય. ઘણી વખત એમને સાહેબ વાંચીએ છીએ પણ હવે આટલું તો આવડતું નથી, શરૂઆતમાં સાહેબે ભણાવ્યું અત્યારે બધું લોચા લાપસી ગડબડી થઈ ગઈ છે, બટ આ બધી વસ્તુ કોઈ સમજાવી દે ને તો બલ્લે બલ્લે. તો તમારી સેકન્ડ એક્ઝામ પછી થી બોર્ડ એક્ઝામ સુધી એક મહિનાની બેચ આપણી લોન્ચ થશે અને એની અંદર પાંચસો નેવું રૂપિયા ફી છે. રોજ સાડા સાત વાગે આપણા ક્લાસ શરૂ થશે અને છેક રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી આપણા ક્લાસ ચાલશે. પરફેક્ટ લેવલ ઉપરની તૈયારી થશે અને આ બેચ વર્ષોથી ચાલે છે, તો રિવિઝન બેચમાં ખાસ એનરોલ કરજો અને બુક બી જરૂર મંગાવી લેજો. અને હા, આપણી યુટ્યુબ ચેનલ ઉપર જ આ સિરીઝ શરૂ થશે ટૂંક સમયની અંદર, તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. અને હા, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો કે જેથી એ લોકો બી imp જોઈ શકે અને બહુ ઓછી મહેનતે સારો સ્કોર કરી શકે. મળીએ છીએ નવા વિડીયોમાં. Bye bye.